સૌથી સસ્તી ઇકો ગાડી અહીંયા મળવાની છે. તમને ઓફર આપવાની છે, ઓફરની સાથે વેચવાની છે અને સસ્તા ભાવની ઇકો વેચવાની છે. મારી પાસે આજે ઇકો ગાડીઓ આવી છે જે સસ્તા ભાવે વેચી દેવાની છે. સૌથી પહેલાં તો સ્વાગત કરું છું દરેક લોકોનું અને દરેક લોકોને કહું છું કે આજે મારી પાસે સસ્તી સસ્તી મસ્ત મસ્ત ગાડીઓ આવી છે, ઓફરવાળી આવી છે બધી ગાડીઓ. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારી સારી સસ્તી સસ્તી ગાડીઓ, જેને લેવી હોય કોન્ટેક કરજો. મસ્ત મસ્ત ગાડીઓ આવી છે, સસ્તા ભાવે મળે છે, ઓફરમાં મળે છે અને એવી એવી ગાડીઓને જેને જોઈને તમે આમ કહેશો કે હા, બધી ગાડીઓ ઓફરવાળી બતાવી છે. આજે ઇકો ગાડી લેવી જ છે અને બિઝનેસ સ્ટાર્ટ કરવો જ છે તો તમારા માટે સૌથી સારી સારી ગાડીઓ જોવા મળવાની છે. ચાલો હવે તમને બતાવવા જઈ રહ્યો છું ઓફરવાળી સસ્તી અને મસ્ત મસ્ત ગાડીઓ જે તમને ફાયદો કરવાનો છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં સારામાં સારી ગાડી આ ઇકો ગાડી જોઈ શકો છો, 2018 મોડલ. આનો ભાવ રાખેલો છે 4,21,000 રૂપિયા. Eco first owner, model 2018, good condition, નવી એસીવાળી છે, સ્ટેપ ગુડ છે, પછી આના ટાયરો ગુડ છે, ચાવી બરોબર છે, અંદરથી એન્જિન બોડી આમાં કોઈ પ્રોબ્લેમ નથી, નોન એક્સિડન્ટ ગાડી. આના કાગળિયા પણ બરોબર છે. વડોદરામાં પડી છે આ ગાડી. 4,21,000માં વેચવાની છે. જેને લેવી હોય ઓફરવાળી વસ્તુ એ જ લોકો કોન્ટેક્ટ કરજો, કેમ કે ઓફરવાળી વસ્તુ જ તમને આપવામાં આવે છે. સસ્તામાં સારી વસ્તુ મળે છે એટલા માટે કહું છું. તો કોલ કરવાનું તમે મને ભૂલતા નહીં. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, 2,50,000 રૂપિયા. ઇકો 7 સીટર સીએનજી છે, ફર્સ્ટ ઓનર, 2010 મોડલ, 82,000 કિલોમીટર ફરી ચૂકેલી, પેટ્રોલ પ્લસ સીએનજી છે. તમારે જોઈતી હોય તો આણંદમાં પડી છે. 2,50,000માં કોઈ નહીં આપે અત્યારે. મોડલ 2010 છે, 2,50,000, 7 સીટર સીએનજી છે એમાં પણ. અને જે જે વસ્તુ ઓફરવાળી હોય ને એ વધારે ફાયદો થાય છે. તમને ફાયદો થશે અને મને પણ ફાયદો થશે. તમે લે છો તો સારી સારી ગાડીઓ તમને પસંદ આવશે અને તો કોઈ પણ ગાડી તમે ખરીદશો ને તો ત્યારથી જ મારું નામ સારું વધશે કે આ ભાઈ સારી ગાડી આપે છે. હવે બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. 4,50,000 રૂપિયામાં આ ગાડી વેચવાની છે. Maruti Suzuki Eeco 5 seater, good condition છે, કંપની સીએનજી છે, 2018 છે, ફર્સ્ટ ઓનર અને હા, આને 67,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. તમારે જોઈએ ગુડ કન્ડિશનમાં ઓફરની સાથે તો કોલ કરવાનું તમે મને ના ભૂલતા. સારી ગાડી છે એટલા માટે કહું છું. અને હા, બધી વસ્તુ કંપની ફિટિંગ છે, કંપની સીએનજી છે. આના પછી બીજી જ બતાવું છું. 5 સીટર ગાડી છે આ, એટલી તમને ખબર પડી જાય ને કે 5 સીટર ગાડી છે. હવે તમારા માટે લાવ્યો છું આ આ ગાડી વેચવાની છે 2,86,000 રૂપિયા. અર્જન્ટ સેલ કરવાની છે. 5 સીટર, 2017 મોડલ છે, પેટ્રોલે છે અને સીએનજી પણ છે. પેટ્રોલ સીએનજી પ્લસ બંને તમને ફાયદો પહોંચાડે અને well maintenance, two second owner, petrol CNG good છે. આમાં સાચવેલી છે, વિજાપુરમાં પડી છે, એસી ચાલુ અને 5 સીટરવાળી 2,85,000માં જો તમારે લેવી હોય ને તો ફટાફટ કોલ કરવા ના ભૂલતા. તમે મને કોલ કરશો એટલો ફાયદો થવાનો છે. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી સારામાં સારી ગાડી આ 4,70,000 રૂપિયા, ઇકો 5 સીટર સીએનજી, 2020 મોડલની છે. 2020 મોડલ, ફર્સ્ટ ઓનર, 53,000 કિલોમીટર ફરી ચૂકેલી, પેટ્રોલ પ્લસ સીએનજી, ચાર ટાયર નવા, વ્હાઇટ વિથ એસી. તમને પસંદ હોય આણંદમાં અને આ લાવી લેવી હોય ને તો 4,70,000 આપીને તમે આ લઈ જજો. આવી ગાડીઓ તમને ક્યાંય જોવા નહીં મળે. ઓફરવાળી સસ્તી ગાડીઓ, નવી નવી ગાડીઓ મળે છે. તો તમે મને કોલ કરજો, લેવી હોય તો જણાવજો. અને હા, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, લાઇક પણ કરજો અને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલમાં જોડાઈ રહેજો. નવું નવું આવે છે એ તમે જોઈ શકો. ત્યાં સુધી આવજો.